નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/12/2023 બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. બે મહત્વની વસ્તુ કહેવાની છે. એક તો સોના ચાંદીના રોજના બજાર ભાવ જાણવા માગતા હોવ, એ પણ તારીખ વાઇઝ, વધારો કેટલો છે, ઘટાડો કેટલો છે, બધી માહિતી તમને હરરોજ મળી જશે. તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. નીચે તમને એની લિંક મળી જશે અને આ વિડીયો પૂરો થશે ત્યાં તમને એ વિડીયો મળી જશે. બીજી મહત્ત્વની વસ્તુ એક એ છે કે જે ખેડૂતોના ખાતામાં 2-2 હજારના હપ્તા પડે છે, એના માટે 2024માં ઘણા બધા ચેન્જીસ આવેલા છે, ઘણા બધા અપડેટ થયેલા છે. તો એનો એક વિડીયો આપણે બનાવેલો છે. કેટલા ખેડૂતોને હવેથી 2-2 હજારના હપ્તા પડશે, કેટલાને નહીં પડે, તમારું નામ 2024માં છે કે કેમ, અથવા તો નામ નથી તો કઈ રીતે તમે એડ કરી શકો, નવા રજિસ્ટ્રેશન કરી શકો, કંઈ સુધારા વધારા કઈ રીતે કરી શકો, બધી માહિતી આજે આપણે એ વિડીયોમાં આપી દીધી છે. બધા ખેડૂત મિત્રોને ખાસ કહું છું કે જરૂરથી એ વિડીયો જોઈ લેજો, કારણ કે એમાં ખૂબ જ જરૂરી એવી માહિતી તમને મળશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 400 રૂપિયાથી ઊંચો ભાવ 556 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 900થી 1270, તુવેર આજે 1815થી 2161, તલ આજે 2500થી 3145 રૂપિયા. એરંડાની જો વાત કરીએ તો 1000થી 1100, સોયાબીન 850થી 964, જાડી મગફળી 1000થી 1406 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1339. કપાસની વાત કરીએ તો 1175થી 1379. એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો 5800 રૂપિયાથી 6210 રૂપિયા. વાત કરીએ અમરેલીની. અમરેલીમાં ઘઉં આજે 491થી 616 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 825થી 916 રૂપિયા. આગળ વાત કરવામાં આવે એરંડાની તો 1096થી 1116 રૂપિયા. એ જ રીતે વાત કરીએ ચણાની તો 900થી 1115, લાંબા મરચાં 1100થી 3450 રૂપિયા, તલ 1600થી 3447. આગળ વાત કરવામાં આવે ઝીણી મગફળીની તો 800થી 1311, જાડી મગફળી 930થી 1554 રૂપિયા. એ જ રીતે કપાસ આજે 1020થી 1481. અમરેલીમાં ધાણાની જો વાત કરીએ તો 1101 રૂપિયાથી 1399 રૂપિયા. વાત કરીએ જામનગરની. જામનગરમાં એરંડો આજે 1000થી 1110 રૂપિયા, લસણ 1000થી 3300, તલ 1500થી 3090, અજમો 2005થી 4790. ધાણાની વાત કરીએ તો 1105થી 1350.
સોયાબીન 750થી 860, જાડી મગફળી 1150થી 1310 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1360. કપાસ આજે 1000થી 1505 રૂપિયા. જીરાની વાત કરીએ જામનગરમાં તો 5300 રૂપિયાથી 5890 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં હવે ઘઉં આજે 401થી 596 રૂપિયા, મગ 1181થી 2001, ચોળી 2520થી 3160 રૂપિયા, તુવેર 911થી 2131, એરંડો 1000થી 1141, અડદ 1001થી 1841, ચણા આજે 961થી 1141, કલંજી 800થી 3161, ડુંગળી 171થી 321, સફેદ ચણા આજે 1000થી 1951. આગળ વાત કરવામાં આવે આજે ગોંડલમાં તલની તો 2000થી 3261, ધાણા 1000થી 1531, ધાણી 1000થી 1651, લસણ 1991થી 3541, મરચાં આજે 1301થી 4701, ઝીણી મગફળી 951થી 1381, જાડી મગફળી 901થી 1456, સોયાબીન 821થી 926. કપાસની વાત કરીએ તો 1001થી 1465 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરવામાં આવે તો 4401 રૂપિયાથી 6776 રૂપિયા. જીરા માર્કેટિંગ યાર્ડમાં આજે બહુ મોટું એવું ગાબડું પડેલું છે. જ્યાં માર્કેટિંગ યાર્ડોમાં જોવો છો ત્યાં જીરાના ભાવ ઘણા બધા ઘટેલા જોવા મળે છે. તો આ હતા આજના ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સોના ચાંદીના આજના અપડેટ માટેનો વિડીયો તમને ઉપર દેખાઈ રહ્યો છે, એના ઉપર ક્લિક કરી એ વિડીયો જોઈ લેજો, એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જે ખેડૂતોના ખાતામાં 2-2 હજારના હપ્તા પડે છે, નથી પડતા, કંઈ સુધારો વધારો કરવો છે, હપ્તા પડતા અટકી ગયા છે, તો એ બધા માટે આ વિડીયો ફરજિયાત છે. હું આજે આ વિડીયોમાં ફરજિયાત કહું છું, એટલે જરૂરથી જઈ અને વિડીયો ચેક કરી લેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.